શ્રી કુત્સત ગોત્ર માંડલિયા રાવલ પરિવાર, સુરેન્દ્રનગર માંડલ પદયાત્રા સંઘ આયોજિત શિવ સ્મરણ અને શ્રવણના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ, ત્યારે તૃતીય દિવસના આ જ્ઞાન સત્રના સાક્ષી બનેલા સૌનું આ પદયાત્રા સંઘ વતી અને સૌ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત. સૌ શાંતિથી સંપૂર્ણ સમાપન સુધી સાક્ષીપણું જાળવી રાખશે એવા આપ સૌના સહકારની અપેક્ષા રાખું છું. પ્રસાદ અને આરતી, એટલે કે આરતી સંપન્ન થયા પછી પ્રસાદ લઈને જ અહીંથી બધા પ્રસ્થાન કરશે, ત્યાં સુધી સહકાર આપશો તેવી વિનંતી સાથે થોડા સ્વાગત સત્કારની વિધિ આપણે લઈએ. તો વઢવાણ ઔદિચ્ય બ્રહ્મ સમાજ ટ્રસ્ટીશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ પોથીજી, વક્તા શાસ્ત્રી શ્રી ગૌરવભાઈ અને સંઘપતિ ભગાભાઈ રાવલના સત્કાર માટે આપા આવવામાં ઝડપ કરજો, જેથી સમય થોડો બચે. અહીંથી જેવી ઉદ્ઘોષણા થાય એવી અમલવારી આપના દ્વારા થશે તો પણ સમયની થોડી બચત થશે, એવો પણ સહકાર આપશો તેવી વિનંતી કરીશ. આપ તરફથી સત્કાર વિધિ સંપન્ન થઈ આપ ડાબા હાથથી પ્રસ્થાન કરશો, જમણા હાથથી કથા મંચ પર જઈ ડાબા હાથથી પ્રસ્થાન કરશો તેવી વિનંતી છે. વઢવાણ ઔદિચ્ય બ્રહ્મ સમાજ ટ્રસ્ટીશ્રીઓ પોથીજી, શાસ્ત્રીજી ગૌરવભાઈ તથા સંઘપતિ ભગાભાઈને આ તમામ ટ્રસ્ટીશ્રીઓ કે જે ભવનમાં આપણે આ શિવપુરાણનું આયોજન પણ કર્યું છે એ સંસ્થાના સૌ સંવાહકો, કારણ કે પેલા વડીલ કાકાને જોયા એટલે ખ્યાલ આવી ગયો મને, એ સૌને પણ આપણે સત્કાર સાથે એમના આ ભવનના આ સહયોગીપણા માટે પણ આભારની લાગણી વ્યક્ત કરી. એ બાદના સન્માન માટે રાજુભાઈ રસોયા તૈયાર રહે તેવી વિનંતી છે. રાજુભાઈ રસોયા, આપ તૈયારી રાખજો. આ ઔદિચ્ય બ્રહ્મ સમાજ વઢવાણના ટ્રસ્ટીશ્રીઓનો સન્માન વિધિ સંપન્ન થયા બાદ રાજુભાઈ રસોયા પણ પોથીજી, શાસ્ત્રીજી, ભૂદેવ વૃંદ, સંગીત સાધકો, સંઘપતિ ભગાભાઈ રાવલ અને મુખ્ય યજમાન ચંદ્રિકાબેન આપ આવી
પતય હર હર મહાદેવ.
અને દિલીપભાઈ રાવલ ફોટોગ્રાફર પણ આવશે તેવી વિનંતી છે. ચંદ્રિકાબેન, આપ કથા મંચ પર આવી જશો. દિલીપભાઈ રાવલ ફોટોગ્રાફર પણ આવશે, જેમને રાજુભાઈ રસોયા, પોથીજી શાસ્ત્રીજી, ભૂદેવ વૃંદ, સંગીત સાધકો, સંઘપતિ ભગાભાઈ રાવલ, મુખ્ય યજમાન ચંદ્રિકાબેન અને દિલીપભાઈ રાવલને રાજુભાઈ રસોયા પોતાનો સત્કાર સંપન્ન કરશે તેવી વિનંતી છે. એ દરમિયાન કેટલીક આપણે સહયોગીપણાની યાદી પણ લઈ લઈએ કે પ્રથમ દિવસે જ મેં કહ્યું એમ આ આપણા સૌનું સહિયારું કુલદેવીમાં ખંભલાઈ માતની કૃપાથી અને સદાશિવના આશીર્વાદથી પૂનમના દિવસે ખંભલાઈ માતાજીના દર્શન પૂજનના ક્રમમાં શાસ્ત્રીજીના સંકલ્પબદ્ધતાને.